નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો દસ તારીખ મિત્રો પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શનિવારનો રોજ. મિત્રો, આજે કાળા તલની હરાજીનું કામકાજ તમે જોઈ શકો ચાલુ હતો. કાળા તલમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો, હરાજી ચાલુ હોય તો રૂબરૂ હરાજીમાં જર્સી જાણસી કેવા રહે છે આજના કાળા તલના બજાર ભાવ. છત્રીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. છત્રીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે અને કાળા તલ સારા છે મિત્રો. છત્રીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે જો તલમાં કાંઈ ન કરે, છત્રીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે મિત્રો. આ બાજુમાં બીજો વકલ છે, તે વેચાણ છે ચોત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ચોત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ. બાજુમાં બીજો વકલ છે, ચોત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ચોત્રીસો ને છવ્વીસ રૂપિયાના ભાવ છે આ માલના. ચોત્રીસો ને છવ્વીસ રૂપિયાના ભાવ છે અને કાળા તલ છે મિત્રો. ચોત્રીસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણ છે. અમુક ટકા વાળો માલ છે, બાકી માલ દાણે સારો છે. ચોત્રીસો છવ્વીસ. બત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. બત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો આ પણ તલ સારા છે. આમાં સફેદ કોઈ દેખાય છે, દાણે સારી ક્વોલિટી છે, માલમાં કાંઈ ન હોય. ચોત્રીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. ચોત્રીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. ચોત્રીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. સુપર સોલિડ માલ છે મિત્રો. ચોત્રીસો ને એક્યાસી રૂપિયામાં વેચાણ છે. એકદમ મસ્ત માલ છે, માલમાં કાંઈ ન ઘટે. ચોત્રીસો ને એક્યાસી રૂપિયાના ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે, દાણે એકદમ ટબા જેવો માલ છે.